લા વિકાસજી, લા કંકોડા જડ્યા ખરી?
હા, લ્યા નહીં ડરતો,
હે
ડરતો નહીં મારા બેટા.
નહીં જડતા તો અમે આજ તો કંકોડા વેણવા આવ્યા. શાક જબરજસ્ત ભાવે મને કોણ ઓય
એવું એમ? એટલે તમે કેમ હારું વેણવા આયા?
મારા ઓલે અમારા હોજવન ને બધા ઓલે જેમ તો તમે
એટલે મન તો નહીં ભાવતા, આ તો છેડેથી છે. મન કે તમે આ કંકોડા લાવેલો ને કે હું જતી રહું તો, પણ મેં કીધું હારું ભાઈ, હવે હું વેણતા બીજું છે ને મન તો આ ગતું ગમતું નહીં આરામ જાવ.
એવું એમ.
બોલો.
એટલે પણ અમારે તો હોજવન શું કે ખબર છે કે તમે કંકોડા લાવો કે
હા, આમે આવી ડાખવાળામાં આવ્યા છે.
એવું છે એમ.
હરમલજી જડેક નહીં આમ
હો ના
તો શું ભલા મણા વાસી લઈને આવ્યો છે, ગોતો હરખે આમ નજર નાખો.
હરમલજી શું ખાવા આયા?
હો આ કંકોડો જેવું ગોતવા જો જડ્યો અમન તો.
જડ્યો?
ઓવે
અલ્યા મારા બેટા, અમારે તો મારા બેટા હજી મારા અઢીસો જેવા જડ્યા, અઢીસો ગ્રામ જેવા જડ્યા છે.
એવું
તો તમારો ઓછો સારી છે હે?
તાણી
હવે હપડો તો હોય તો નહીં જડે.
બોલો
હવે આપણે પીવા જોડો
હડો તારે હમણાં જઈએ તારે, બીજું શું કરશે કો?
આ રોડ ઉપર નહીં જડે, પેલા ક્ષેત્રમાં હારા છે.
હોય તો શું છે ખબર હે, વસ્તી બધી ફરી ગઈ હે ને એટલે.
હડો હડો ક્ષેત્રમાં છે હોય.
હારું હડો હડો પેલી મકા
એટલે ઉતાવળા હડો ફટાફટ હવે.
હડો.
અલ્યા અરવિંદજી, પેલો જે એક વેણે સાડો હડો ફટાફટ, હડો થેલીઓ કાઢો ફટાફટ.
હા હડો આપણે વેણી નાખો હડો.
એ એ એ તમે ચોઈને આયા લે? એ ચોઈને આયા?
અલ્યા તું ભાઈ વેણ ને વેણતા તો વેણવા દે.
એ બહેનવા વાળી આ બારે બારે તું બારે બારે.
અલ્યા
આ ખેતર મારું છે. ઓય એ નીકળો લે, નીકળો વાજી.
તમ શું થયું?
આ ખેતર મારું છે.
કંકોડો વેણો છો અમે તો.
કંકોડા વેણા ચમ વળી ચમ?
કંકોડા વેણતા તો તમારા ખેતરમાં જઈને વેણો, મારા ખેતરમાં કરવા આયા?
અમારે વેણવા છે કંકોડા,
એ વેણો હતો બહાર જઈને વેણો. ઓય મારા ખેતરમાં નીકળો નીકળો.
અરે ભાઈ, આ થોડોક બૈરાનો મામલો છે.
તો મારા ઓલા બહાર લાયા તો છું.
અલ્યા રેહણા કરી બેઠા છે એટલે.
તો રીને બેઠા હોય ને તો એને જઈને લેતા આવો.
ખાલી અઢીસો ગ્રામ જેવા વેણવા દો, અઢીસો ગ્રામ જેવા.
અઢીસો ગરમ શું કરવા? માર્કેટમાં ઘણા મળે છે, સો રૂપિયા કિલો લેતા આવો.
પણ માર્કેટમાં જાય છીએ
જવું પડે, પૈસા કાઢવા પડે.
તો આમ જ કે તમારા ઓછા નહીં થઈ જાય કોઈ.
મારે મારે ઘેર ડોસી બોગા કરી, એના કારણે હું હોય વેણમાં આવ્યો છું. નીકળો
તો તમારી ડોશી હારી લાગતી નહીં
ચમ ભાઈ,
એટલે
તો તમે અમારે વેણવા નહીં દેતા તો
હોય તો એના ઓલે મારે વેણવાના પૈ ઓછા ઓછા થઈ જાય, મારા ઓછા થઈ જાય.
પણ મારે ડફોળો છે તારા ડોશી હારો.
તમે એ વાત કહું, તમે સાચું બોલો, કંકોડા વેણવા નહીં આયા?
તમે તો વિકાસજી આપણે વેણા હાડો.
તમે એક કામ કરો, આ બેન ગાઢો, આપણી બે વેણો.
અરે તું ચૂકો હાલે ઘરથી આવ્યો છે, આ લાકડા લેવા આવ્યો છો, વાછી બોછી લઈને. લાકડા બાકડા કોઈ કશું લેવા નહીં માર વાળે, ના કે મજા નહીં આવે. હા એ અંબાર ના કર, તાનો કહું છું કંકોડા કંકોડા સમજાતું નહીં, પણ ખબર નહીં આ ગભાજી જેવા જેવા નહીં. ભૂલી ગયો એક મિનિટ. આ ગભાજી છે ને જેવા જેવા નહીં, આ ગોમમાં છે ને એમ એમ નામ નહીં થતું. ગભાજી છે ને બધાના ગાભા કાઢી નાખશે.
ઓ ગભાજી, તમારું નામ ગભાજી?
હા તો તાર
તમે એમ કહેતા હતા અમને.
તમે અવાજ બંધ કરો, પેલા કાપા કાઢી નાખશે ને નીકળવાનું કરો હવે બીજી વાડે.
હું એને સમજાવું થોડાક, જો વેણવા દે તો આપણે આ પેલું પટી જાય બધું ઘરનું.
ના કાપા કાઢી નાખશે, ગોડા મગજ નો છે.
એવું છે?
ઓય
હવે નાકડો નાખે પેલો હું પોઠું ગોતું રહ્યો.
હવે હેડો, અભી હેડો.
એ અમે જરા
મારા બેટા મારા ઓ મારે ડોસીને કંકોડા હલકા વેણી ખબરાતા નહીં, વેણવા આવી ગયા.
એ બેને હમણાં તમે પકડ્યા હોય તો હું ઘણી વારમાં કંકોડો છેલ્લી પર નાખો.
તને ખબર પડે છે? પેલા તોડી નાખો, ગાભા કાઢી નાખો તારા સુધી.
એ શું તોડી નાખતો હશે?
ઓ ભારમલજી, એનું નામ અભળ્યું તું? ગભો કે કાફા કાઢી નાખું.
પણ મારું નામ વાપર્યું છે તાર હું એ ભારમલ છું પાછો.
હવે તું સોના મોનો લપા કરે વગર હેઠ હેઠ ને કઈ ગાધા વગર રહીશ હમણાં.
એ એ આપણા બાપનું શેતર નતું.
એ આગારો તો મને ડોહલો ના ગોઠાય. એ ડોહલા, હું કંકોડો વેણવા આવ્યો છું.
હા કંકોડો,
ઓય
એ હું કજેલી ખારે હરખી રીતે પૂછ કે અમે કંકુડા વેણવા એમ પૂછ.
એ ડોહા, અમે કંકોડો વેણવા આવ્યા છો. ઓય
હા વાપરો કંકોડો પેલી વાડે કંકોડો પડી ગયા જબરજસ્ત જબ્બર.
લે કંકુડા છે
તમારે ચપલા ઘડીકમાં ભરી જાય.
ભરે જાય એટલે વાર તમારી છે રે
હા એ વાડે આપણી છે, આપણા ઇલાકાની જ હશે એની.
એવું એમ?
હા કોઈ બીક ના રાખવાની, તમે તારે જો
ભાળા ભાળા અરવિંદજી, ભલે ગભલું એ કકડું ના વેણવા લ્યો. આ કેટલા બા હારા છે જુઓ.
ડોહોબા ઘણા હારા હી.
તો હવે આપણે હોમેથી વાડે વેણવા જવાનું કેરા.
હેડો તાર, હેડો.
લે હડો તમે જાઓ હો, એમ ને તમારું સારું થશે હો.
હવે પહોંચી દો હટ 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 પહોંચી દો. હા એકદમ પહોંચી દો, એકદમ. હા એકદમ પહોંચી જો.
હડો હડો હડો.
સારું હો બા, આવજો.
એ હા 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 તમે જો તો ખરા, હજી હજી તમે જો તો ખરા. જો હમણાં બકરા ફોડી નાખે બૈડા, હમણાં ભાગી નાખે બૈડા, જબર બતાવ્યું છે એમ તો.
એ ડોહા કંકોડા વેણવા આવ્યો છો?
કંકોડો પેલી હમી વાડે જો.
ઓવે હા, અલા તમને ખબર નહીં કે બકરો પેલો ઢૂંઢો કાઢી નાખે
ના હોય એ મને ખબર નહીં.
તમ?
ના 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 ના
એટલે આ લાગે છે નક્કી ખોખરા કર્યા લાગી
એ હબળો કોઈ નહીં અહીંયા, તમે તાર પહોંચી જો.
એમ ખો માતાના
હા કોઈ નહીં. હા ભગવાન ના બસ, ભગવાન માતા કરતા ભગવાન મોટો.
એમ એટલે હેડો તાર આપણે બે હંગાત
ના મારે તો પેલા રોજ આવે છે ને આ એડામાં, એટલે મારે બોડું બધું છે.
એમ ને.
હા જો
અને જો સોમાજી ઈકન જો બકરો ના રહ્યો ને તો એના ભાઈ ખારા, કેમ કે ગભાજી જેવા ત્યાં નહીં બધાના ભૂકા કાઢે. હું કંકડા વેણી ના એમાં જે આવે ને એમાં આપણે બેનો ભાગ, બરોબર ને?
હા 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 જો જો સારું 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 જો, પછી મોડું થાય તમારે.
વાજે શાક તમારે જાઓ, હું જાઉં.
જો જો હડો.
હા
તમે જો તો ખરા અહીંયા ખબર પડે તમને. પેલો બકરો વાઈટ જોઈ રહ્યો પોઠું લઈને, બૈડા ખોખરા છે હમણાં.
હેરવિનજી, આ ડોહા બા હારા તો આપણે ખકોડા વેણવાનું કીધું.
હા, ના ડોહો હારો હતો હો બચારો, હારો.
એ તો આ ફાર્મસીના લીધે તમને કંકોડાની વેણવાની હા પાડીને કે તમારે કોઈ ખેતરમાં ના પહેવા દે.
એ વાત સાચી. ફોન આવ્યો શું?
વાહ, ફોન આવ્યો. બૈરા છેડે છે હવે કે લઈને આવો લઈને આવો.
લઈને આવો એમ.
હવે ટાઈમ થયો અત્યારે તો કેટલો?
અલ્યા ભાઈ, ક્યાં ગોમના છો બધા?
હે પાટણ ના?
ક્યાં ગોમના તમે? પાટણ ના?
હા,
એટલે ક્યાંને પૂછીને ઓય આયા?
અમને પેલા એક ડોહા ભાઈ મેલ્યા
ડોહા ભાઈ મિલે એમ ને?
હોય.
ખરેખર ખોટી જગ્યાએ તમે આવી જાઓ ભાઈ.
કેમ?
એટલે તમને એટલે આ ખેતરના માલિકની કોઈ ખબર છે હો ખરી હો?
ઈ તો બા કહેતા હતા કે હું માલિક છે ને ઓટામ કે તમને કોઈ બોલે ને કે મારા પાસે આવજો એમ કીધું છે અમને.
એટલે બકરો તો મારો ઓળશે સિંહ જેવો છે અને આ ચમ બા કે છે? એટલે કેટલી ઉંમરના હતા એ ભાઈ?
મોટે મોટે મૂછી હતી.
અને વાદળી ભાગડી હતી
ના, વાદળી નથી,
તો
લાલ જેવી હતી, લાલ જેવી હોય.
લાલજી તો બકરાજી ના હોય.
અરે
હારું એ બધું છોડો, હું શું કહું છું, તમારે જીવતું રહેવું હોય તો આ જેટલા કંકોડા વેણ્યા હોય ને એટલા લાઈન નીકળી જો.
હા,
હડો હડો.
એ તો બાએ કીધું છે અમન.
એટલે તમે નહીં જો એમ ને?
ના
નહીં જો એમ?
ના, બાએ કીધું છે અમને એટલે નહીં તો.
હે ભગવાન, આ બારના માણસ છે પાટણોના, બચાવી લેજે. હારું તમારે જેમ કરવું એમ કરો, તમ તમારે મરો.
શું કહો છો?
એટલે હું તો હારા માટે કહું છું, હોયથી કહું નીકળી જો, હાથ પગ ભગાઈ જાય, ચોખ્ખી વાત છે.
કેમ? પણ પેલા વાતો કે મારું છે.
એટલે હું કહું એ સાચું નહીં લાગતું એમ?
તમે એક જણા વાપરો છો
હવે કમ્પ્લીટ હવે.
એવું છે એમ?
એ તો અમન બાએ કીધું છે કે કોઈ બોલે ને તો કે મન લેવા આવજો એમ કીધું છે.
એ શું હતું?
એટલે મારી વાત ઉપર ભરોસો નહીં આ શેતુરની વાત ઉપર એમ ને?
ના પણ બા હવે મોટી ઉંમર ના થાય તો ના પેલું બોલે ને.
ભાઈ તેલ લેવા જો.
એ શું કરો લે તમે?
કોડા વેણા?
કંકોડો વેણો છો?
અલ્યા બધા તારું દોય છે.
ચમ આ
પેલી વાળી જતો હોય તું મોરીન મોરીન હોય આયો તો મોરીન મોરીન.
એટલે આ પટ્ટો છે ને બધો અમારો છે.
એટલે વિકાસજી, આજે એના ક્ષેત્રમાં આપણે તોકન નીકળ્યા હતા, એ કે મારું, આ કે આ એ મારું.
હા, એટલે તો હા શું બોલે છે કે ખાલી એમ કે ધણી થાય છે બધા ખેતરોમાં.
એટલે તમારું નામ શું મહેમાન?
વિકાસ
હે વિકાસજી, એમ એમ તો કોઈ કહેતું ના હોય કે આ ખેતર અમારું છે.
તો પેલો બા બોલતા હતા ખોટું બોલે અમારે આગળ.
સાચું કહું, આ ખેતર મારું નહીં, મારા પાડોશીનું છે.
માથા ભારે થઈ રહ્યો.
હવે બા બાપડો છે માથા ફરે નહીં, બા તો હારામ હારા મોણે છે.
એ પેલો લાલ પાઘડી વાળો ને એને મેં કીધું, પણ એ મને ચમ આવ્યો ખબર?
ઓય
હું હું એ બીવો છું એના એના તો સાચું કોઈ બીવાતા નહીં, પણ એ છે ને મારે બધો ધોકો લઈને વાય થાય છે.
બા રહી
ઓ બા નહીં, આ પેલા બકરાજી અમાર આ ખેતરના માલિક.
લે બા
પણ પાયા શું કીધું મને કે એના છે ને મોણા હાજર નહીં ખેતરના, એટલે કે તમે તાર વેણો.
હારું જો તમે તારી મેલો તો.
એ તો અમે પહોંચી વળશે, તમે તાર જો.
ના મારે તો વેણવાના, મારે ડૂસી લાલ કરે, આપણે બધા ભેગા વેણા. હવે
એટલે વયે તારું પણ તારું, એટલે આવું તો વળી હોતું છે.
એટલે પણ વેણવા આયા છે, વેણવા જો સો આપણે અહીંયા જેવું.
વેણવા આવ્યા છે આપણે બધા ભેગા વેણા.
સારું વેણો તાર.
પેલું રે પેલું
ભીખાજી, હા, આ વાના આ વાના કંકોડ જ લઈ લેવા બધા વેણા ને ભાઈ મેલે ને એટલે કંકોડ લઈ લો.
હવે હું તમને બધા છેલ્લી વાર કહું છું, ઓયથી જતા રહો તો સારું.
એ બેરિયા, તું વળી ચો પાહો આવ્યો હોય?
ભાઈ હવે મેં કોણ બોન સાફ કરાવી દીધા, હવે કમ્પ્લીટ સંભળાય છે.
હા તું તમ આવ્યો?
હા એટલે ગભાજી તમે તો આપણા ઓયના છો, તમને તો ખબર છે ને ઓયની.
અરે ખબર છે, એનો હાજર નહીં એટલે આવ્યો છું હું. એ
આ કોણ છે આ બધા?
અરે ખબર નહીં
તો એને કહો ઓયથી જતા રહો ને પેલો બકરો આવે ને તો મને માતાને મારી નાખશે.
તમારા કાકાના બસ મને બીક લાગે, પણ છે ને એનો હાજર નહીં એટલે આવ્યો છું.
એટલે તમારે ભેગી ખાવી છે એમ ને?
ના ના કંકોડા ખાવા છે.
કશું વાંધો નહીં, જય માતાજી, આપણે કઈ છૂટા.
એટલે ત્યાં ખાવા તો બેન મરક તાર મુએ બેરા.
નકા ભાજી, ચલો ભાઈ શું કહેતો હતો?
હા એ બેરો છે અમારા ગામનો.
મગજ નહીં લાગતું નહીં?
ના ના મગજ તો છે ઘણો પાર ભૂલ છે ચારસો વીસ, પણ છે ને એના કોના પડદા જતા રહ્યા છે બેરાને લીધે.
હા હા,
ક્યાં જતા રહ્યા?
એવું એમ.
ચાલો હોભળતો હતો
બેરો છે લે.
પણ આ તો હમણાં વાતો ઘાય ઘાય કરતો હતો, ક્યાં બેરો છે?
હવે થાય ને આગળ હેડો, આગળ ઘણાય છે, હેડો મેં જોયું છે એમ જ બતાવું.
હેડો.
એટલે હડે હડે ને બૈરા હોતે ખાવાની આલે.
એટલે બૈરા તો આમે ના હાલે
હલો, એ હવે આ કિલો જેવો થઈ ગયા છે અને બસ આ લઈને આવું છું, તું તૈયાર રે. ના ના થઈ ગયા થઈ ગયા કિલો જેવા. હો, કિલો જેવા થઈ ગયા.
એટલે આ બાયડીન કે ભાઈ કળ કરીને ઘડે વેણવા દે.
અલ્યા પણ ભાઈ આ તો ભાઈ હોજવાન છે, આ તો બોલાય બોલાય કરે છે, હવે થઈ ગયા શાક કરે એટલા.
આ તો મેલ ફોન મેલ ફટાફટ.
સારું સારું, એ મેલ તું રોટલા ખાઈ નાખ ખાલી.
માતાના, આપણને એક કંકોડું જડતું નહીં, પણ વાની ઠેલીઓ ભરેલી છે, સોણ મોણે લઈને ધોળી ઉડવું છે. હા તો વેણવા દો બધે.
હે કપાજી, તમે મારા તમારા વાડામાં નડવા નતા હાલતા તો અમાર અમાર ચેડે શું કેમ ફરો તમે?
હા હા એમાં એમાં શું થયું ખબર છે?
હા
તમારા પર દયા આવી ને એટલે, નકે આટલા તમને હજુ ના વેણવા દઉં કહું સાચું.
પણ તમે અમાર ચેડે શું કેમ આવો છો?
તમારું આ એટલે તમારું ખેતર છે, પાવર કરો છો?
એટલે અમને તો પેલા બાય મેલ્યા છે.
એ બારે કે બારે પૂછો કે આટલા મોટો નો હાકુનો છે, આ ગભાજીનો છે. હોવે
તમે તમારા આમ તો નતા વેણવા દેતા, અમને પાછા અમારે હારે હારે નહીં આવવાનું.
એટલે આજુ વેણા તમારે હું ખવડાવના નહીં, ઘેર બાયડીને ખવડાવના નહીં કંકોડાનું શાક.
મારા તો થઈ ગયા કિલો જેવા બરોબર, હું તો હવે નીકળી જઈશ.
તારી જ લઈને તોડી ઉડું જો પહેલી.
અલ્યા ભાઈ, ઉતાવળ કરો ફટાફટ, હેડો.
લા ઉતાવળ જ કરો છો.
આ મારા હારાઓ, બકરાજીનું રાયતું. આ મારા હારા, ઉભો રહો.
એટલે અમે કંકુડા વેણવાના છે, અમે તો કારેલા વેણવા આયા છે.
લા કંકોડા આયા છો. લા દોડ આવી પડ્યો કપાજી દોડ.
મારા હારા પૂછ્યા વગર બેઠા તમને.
એ એ ભાઈ, એ એ કંકોડા બેડવા હતો. બાપને ઘોઘરે કરી લે છે.
લા ઉભા રહો. ના મહેમાન, જવા દો, જવા દો, અમે પોતાનો હમણાં ઓછી કોઈ નહીં કરે.